નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ દ્વિતીય સત્રનું આવી ગયેલ છે. તો એમાં આપણે વિષય ગણિતમાં ચેપ્ટર વાઇઝ વિકલ્પોથી શરૂઆત કરીશું. તો જોઈએ અંદર, જેમાં પ્રશ્ન 1 અમાં છે, 10 ખાલી જગ્યાઓ છે જે તમને વિકલ્પો સ્વરૂપે પૂછવામાં આવશે, 10 ગુણનો છે. એમાં આપણે પ્રકરણ 7થી સોલ્યુશન સાથે એનું જોવાનો પ્રયત્ન કરીશું. તેમાં પહેલો પ્રશ્ન છે, 0.5 એટલે ખાલી જગ્યા ટકા. પ્રકરણ 7માં પહેલો વિકલ્પ 0.5, ટકાવારી પૂછવું હોય તો 100 વડે ગુણાકાર કરીશું. પોઈન્ટ દૂર કરું તો 5ના છેદમાં 10 લખાય, ગુણ્યા 100. આ એક જીરો, આ એક જીરો, 10 પંચું 50. તો આનો જવાબ હશે 50. ત્યાર પછી બીજો, જ્યાં આપ્યું 30% એટલે અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય. અપૂર્ણાંકમાં લખવું હોય તો 30ના છેદમાં 100 લખાય, ટકા છે એટલે. અને છેદ ઉડાડું તો આ એક જીરો, આ એક જીરો, તો 3ના છેદમાં 10. જવાબ આપેલો છે ઓપ્શન નંબર ડીમાં. ત્યાર પછી ત્રીજો, જેમાં લખેલું છે 5 દ્વિતીયાંશ એટલે ખાલી જગ્યા ટકા. તો 5 દ્વિતીયાંશને ટકામાં માગ્યું છે તો 100 વડે ગુણાકાર. અહીંયા 50 દુ 100 થશે અને 50 ગુણ્યા 5, પાયો પાયો 25 અને એક જીરો બીજો એટલે 250, ઓપ્શન નંબર ડી. ત્યાર પછી ચોથો, જેમાં આપ્યું 40ના 25%. તો 40ના 25% કરીએ તો છેદમાં 100, 25 ચોકું 100 અને 10 ચોકું 40, જવાબ આવશે 10. ત્યાર પછી પાંચમી ખાલી જગ્યા કે પાંચમો વિકલ્પ, 80% બનાવવાના છે તો કેટલા ટકામાંથી હું 20% બાદ કરું તો 80 થાય? તો 100 ટકામાંથી. કેટલામાંથી? 100માંથી. ત્યાર પછી પ્રશ્ન છે જે થિયરીનો પ્રશ્ન છે, પડતર કિંમત વધારે હોય અને વેચાણ કિંમત ઓછી હોય તો આપણને શું થાય? ખોટ જાય, ઓપ્શન નંબર બી. સાતમામાં જો પડતર કિંમત ઓછી હોય અને વેચાણ કિંમત વધુ હોય તો આપણને શું થાય? નફો થાય. ત્યાર પછી આઠમો, જ્યાં જરૂર પડશે એની આપણે ગણતરી કરીશું, જ્યાં થિયરિકલ છે એને ડાયરેક્ટ સમજી લઈશું. આઠમામાં જોઈએ, મહેશનો માસિક પગાર રૂપિયા 5,000 છે, તેમાંથી રૂપિયા 1,000 ખર્ચ કરે છે તો તે આવકના ખાલી જગ્યા ટકા ખર્ચ કરે છે. 5,000 રૂપિયા આવક હતી તો એ 100% હતી. કેટલા ટકા હતી? 100%. તો 1,000 રૂપિયા ખર્ચ કીધું, મારે ખર્ચની ટકાવારી ગણવી છે તો ખર્ચ છે કેટલા ટકા? ચોકડી ગુણાકાર મૂકું, 1000 ગુણ્યા 100 છેદમાં 5,000.
સોરી, એક શૂન્ય વધારે લાગી ગયું, એ બરોબર છે. જોઈએ, છેદ ઉડાડીએ, આ 0, આ 3 0, આ 3 0, 20 પંચા 100, એટલે કેટલા ટકા થયું? 20%. ઓપ્શન નંબર તમને બીમાં આપેલું છે. ત્યાર પછી પ્રકરણ 8ની ગણતરી જોઈ લઈએ. એમાં પહેલો માઇનસ 20ના છેદમાં 25નું અતિસંક્ષિપ્ત સ્વરૂપ લેવું છે, તો આના ભાગ પાડ દો, 5 ચોકુ 20 ને પાયો પાયો 25, 5 5 જ્યાં પણ ઉપર માઇનસ હતું તો માઇનસ 4 લખાય, તો માઇનસ 4 છેદમાં 5, એનો જવાબ છે માઇનસ 4 છેદમાં 5. ત્યાર પછી બીજો 3 અષ્ટમાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો 3 અષ્ટમાંશ કેવી સંખ્યા છે? ને પ્રાકૃતિક સંખ્યા ન કહેવાય, પૂર્ણ પણ ન કહેવાય, ઋણ પણ ન કહેવાય, તો કેવી સંખ્યા કહેવાય એને? સમય સંખ્યા કહેવાય. તો ઓપ્શન નંબર સી આપણો સાચો છે. ત્યાર પછી 1.1 ચતુર્થાંશને સંખ્યા રેખા પર દર્શાવવા 1 અને 2 વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ કરીશ, તો કેટલા સરખા ભાગ કરવા પડશે મારે? 4, છેદમાં 4 છે તો 4 સરખા ભાગ કરવા પડશે. ત્યાર પછી આગળનો ચોથો, જેમાં આપ્યું ખાલી જગ્યા સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ 0ની ડાબી બાજુ, તો શૂન્યની ડાબી બાજુ કેવા પૂર્ણાંક હોય? ઋણ પૂર્ણાંક આવે. ત્યાર પછી 1.3 ચતુર્થાંશ, તો આપણે પાંચમાની ગણતરી અહીંયા કરીશું. એમાં આપ્યું હોય 1.3 ચતુર્થાંશ, તો આને પહેલાં ફેરવો મિશ્ર અપૂર્ણાંકમાંથી અપૂર્ણાંકમાં, તો છેદમાં 4 લખાય, 4 એકુ 4, 4 ને 3 7. આ મિશ્ર અપૂર્ણાંકમાંથી અપૂર્ણાંકમાં ફેરવ્યું. હવે આનો વ્યસ્ત લખવો હોય તો ક્રમ ફેરવી નાખવાનો, 4ના છેદમાં 7. હવે તો જવાબ છે 4ના છેદમાં 7, ઓપ્શન નંબર ડી. ત્યાર પછી આગળ માઇનસ 2 તૃતીયાંશ અને ખાલી જગ્યા સરખી સમય સંખ્યા, સમાન એટલે સરખી ગોતવાની. તો અહીંયા છેદમાં ઉપર માઇનસ 2 છે અંશમાં, અહીંયા 3 છે તો આ ન આવે, અહીંયા માઇનસ 3 છે તો આ પણ ન આવે, અહીં 2 છે પણ કેવા છે? પ્લસ છે, જ્યારે મને માઇનસ આપ્યું તો આ પણ ન આવે. તો છેલ્લો ઓપ્શન આપણે ચેક કરી લઈએ. છઠ્ઠામાં શું આપ્યું એ? માઇનસ 6ના છેદમાં 9, તો આના છેદ ઉડાડીએ તો 3 દુ 6 અને 3 તરી 9, પણ 3 3 જતા રહે માઇનસ 2 લખાય છે, માઇનસ 2ના છેદમાં 3. તો આ તમને શરૂઆતમાં જ આપેલું છે, બે કેવી છે? સમાન સંખ્યા, તો ઓપ્શન નંબર ડી આપણો સાચો છે. ત્યાર પછી સાતમો, જો છેદમાં 8 8 તો છેદ તે માઇનસ 1 અને માઇનસ 4 વચ્ચેની સમય સંખ્યા, તો માઇનસ 2 માઇનસ 3, એ બે જ સંખ્યાઓ આવશે. તો જો -3ના છેદમાં 8 તમને ઓપ્શન આપેલો જ છે. પછી -3ના છેદમાં 4 અને 1ના છેદમાં 3, બેમાંથી મોટી સંખ્યા કઈ? તો ઋણ પૂર્ણાંક એ હંમેશા નાની મળશે, ધન પૂર્ણાંક તે મોટી છે. તો મારા જવાબમાં આ નિશાની મૂકવાનું આવશે ઓપ્શન નંબર બીમાં. ત્યાર પછી પ્રકરણ 9ની ગણતરી, જ્યાં જરૂર પડશે ત્યાં ગણતરી કરી લઈશું આપણે. એમાં પહેલો વિકલ્પ છે 22 સેમી પરિઘવાળા વર્તુળનો વ્યાસ. તો વર્તુળનો વ્યાસ મેળવવાનો છે. પરિઘ આપી દીધો એટલે વર્તુળનો પરિઘ આપી દીધો હોય. વર્તુળનો પરિઘ એનું સૂત્ર શું છે? 2 pi R. પરિઘ બાજુ 22 મૂકી દઈશું. 2ના 2, પાઈની કિંમત તમને આપેલી છે 22 સપ્તમાંશ ગુણ્યા આર. આરને સૂત્રનો કર્તા બનાવું તો 22 છેદમાં છે તો આ બાજુ ગુણાકારમાં આવતા રહે, ભાગાકારમાંથી આ બંને ગુણાકારમાં છે તો આ બાજુ આવશે તો ભાગાકારમાં જતા રહેશે. 22 22 જતા રહે તો આર બરાબર કેટલા મળ્યા? 7ના છેદમાં 2. એ તમને ઓપ્શન નંબર બીમાં આપેલું છે. ત્યાર પછી આગળ બીજો, એની ગણતરી કરશું. 154 સેમી ક્ષેત્રફળવાળા વર્તુળની ત્રિજ્યા શોધવાની. ક્ષેત્રફળ આપી દીધું, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ. તો ક્ષેત્રફળ બાજુ 154 લખી નાખશું. પાયની કિંમત 22 સપ્તમાંશ ગુણ્યા આર વર્ગ. મને પહેલાં આર વર્ગ મળશે તો આ ભાગાકારમાં ગુણાકારમાં, ગુણાકારમાં ભાગાકારમાં, તો 154 ગુણ્યા 7 છેદમાં 22 બરાબર આર વર્ગ. 22 સત્તા 154 થાય, સત્યો સત્યો 49. આર વર્ગ કેટલો મળી ગયો? 49. અને 49નું વર્ગમૂળ કાઢશું તો આર બરાબર કેટલા આવશે? 7. એ તમને ઓપ્શન નંબર બીમાં આપેલું છે. ત્યાર પછી ત્રીજો, જેની ગણતરી કરીએ. 77 સેમી ક્ષેત્રફળ ધરાવતા અર્ધવર્તુળનો વ્યાસ. આપણે અર્ધવર્તુળ એક દોરીને સમજશું. અહીં કણે અર્ધવર્તુળ કંઈક આવો હોય, નીચે એનો પાયો હોય છે, એને વ્યાસ કહેવાય છે. પહેલાં આખા વર્તુળનું ક્ષેત્રફળ ગણીએ તો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું હોય? તો પાય આર વર્ગ. હવે જો આને અર્ધવર્તુળ બનાવી નાખું તો બે વડે ભાગી નાખવાના. હવે અર્ધવર્તુળ, આખા વર્તુળનું તમને 77 આપેલું જ હતું, તો અર્ધવર્તુળને અહીંયા બે વડે ભાગી નાખો તો અહીં નહીં ભાગવાના. પાયની કિંમત 22 સપ્તમાંશ ગુણ્યા આર વર્ગ ફેરવીએ તો 77 ગુણ્યા 7 છેદમાં 2 ગુણ્યા 22 બરાબર આર વર્ગ. તો 11 દુ 22 અને 11 સત્તા 77, તો સોરી 7 સત્યો સત્યો 49ના છેદમાં 4 આર વર્ગ મળ્યું. તો મને આર કેટલો મળે? 7ના છેદમાં 2. 49નું વર્ગમૂળ 7 ને 4નું વર્ગમૂળ 2. મને આર મળ્યો. મારે શું મેળવવાનું છે? વ્યાસ. તો વ્યાસ કઈ રીતે મળે? તો વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા. બે ગુણ્યા ત્રિજ્યા મને મળી જાય 7ના છેદમાં 2. આ બે આ બે જતા રહ્યા, વ્યાસ કેટલો મળી ગયો? 7. એ તમને ઓપ્શન નંબર બીમાં આપેલો છે. ત્યાર પછી ચોથા વિકલ્પની ગણતરી જોઈ લઈએ, જેમાં આપ્યું છે 22 સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા. ડાયરેક્ટ ત્રિજ્યા આપી, વ્યાસ ભાગ્યા 2 કરું તો 22 ભાગ્યા 2 કરશું તો ત્રિજ્યા તમને મળી જશે 11. પછી એક આપ્યું, એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 96 સેમી વર્ગ છે, તેનો પાયો 6 હોય તો વેધ ગોતવાનો છે, વેધની લંબાઈ. સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ક્ષેત્રફળનું સૂત્ર પાયો ગુણ્યા વેધ. ક્ષેત્રફળ આપી દીધું છે 96, બરાબર પાયો આપી દીધો છે 6, તો વેધ પર વેધની લંબાઈ મળી જશે. તો 96 ગુણાકારમાં છે, આ બાજુ લાવશું ભાગાકારમાં, તો વેધ કેટલો થઈ જશે? 16 6 96, તો વેધ બરાબર 16 સેમી. કેટલા સેમી? 16 સેમી. એ તમને ઓપ્શન નંબર સીમાં આપેલો છે. ત્યાર પછી આગળ જોઈએ છઠ્ઠો વિકલ્પ, ત્રિકોણ એબીસીની પરિમિતિ. તો ત્રિકોણ એબીસીની પરિમિતિ, ત્રિકોણ આપણે આ રીતનો દોરીશું, ABC. પરિમિતિ મતલબ બધી બાજુનો સરવાળો, તો એબી વત્તા બીસી વત્તા એસી. પરિમિતિ તમને આપી દીધી 48. અહીંયા તમને એબી વત્તા બીસી 32 આપ્યું, તો આ એબી વત્તા બીસી હું 32 મૂકી દઉં, વત્તા એસી, 32ને આ બાજુ લાવું તો 48 માઇનસ 32 બરાબર એસી. બંનેની બાદ બાકી કરીશ તો એસી બરાબર કેટલા આવશે? 16. એ તમને ઓપ્શન નંબર સીમાં આપેલું છે. ત્યાર પછી આગળ જઈએ, સાતમો વિકલ્પ, વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ છે 2 પાય આર, તો 2 પાય આર, આર એટલે ત્રિજ્યા, જે ઓપ્શન નંબર બીમાં આપેલું છે. ત્યાર પછી અર્ધવર્તુળની પરિમિતિનું સૂત્ર. તો આખા વર્તુળની પરિમિતિનું સૂત્ર શું થાય? 2 પાય આર. અર્ધવર્તુળની પરિમિતિ લઈએ તો આને બે વડે ભાગી નાખી તો આ તમને પરિમિતિ મળી ખાલી આ બહારના ભાગની. કઈ મળી? બહારના ભાગની. પણ નીચે પાયો કેવો છે? બે વખત આર જેટલો, અહીંથી આર અને અહીંથી આર, તો વત્તા 2 આર કરવું પડશે. તો આ એનું સૂત્ર મળશે, જે ઓપ્શન નંબર ડીમાં તમને આપેલું છે, pi r plus 2 r. ત્યાર પછી પ્રકરણ 10માં જોઈશું, જેની ગણતરી કરવી પડશે એની ગણતરી કરીશું. ડાયરેક્ટ જવાબ ચડતા છે તો ડાયરેક્ટ ગોતી લઈશું. ત્યાર પછી ચાર એક્સનો ઘન વત્તા બે એક્સનો વર્ગ વત્તા પાંચમાં અચળ પદ કયું? જો અહીંયા ચલ આપેલો છે, અહીંયા પણ ચલ આપેલો છે, અહીંયા ચલ આપેલો નથી. તો જેમાં ચલ આપેલો હોય એને ચલવાળું પદ કહેવાય, ન આપ્યું હોય એને અચળ પદ કહેવાય. તો અચળ પદ કયું મળશે? 5. ત્યાર પછી બીજો, જો એક્સ બરાબર માઇનસ બે હોય તો બે માઇનસ બે એક્સ ઘનની કિંમત શોધો. જેમાં બીજા વિકલ્પની ગણતરી કરીએ, માઇનસ બે એક્સ ઘન, એક્સની જગ્યાએ કિંમત મૂકું તો માઇનસ બેના માઇનસ બે, એક્સની કિંમત કેટલી લેવાની છે? માઇનસ બે, તો માઇનસ બેનો ઘન, આ માઇનસ બેના માઇનસ બે, માઇનસ બેનો તમે ત્રણ વાર ગુણાકાર કરો આ રીતે, તો બે દુ ચાર ને ચાર દુ આઠ, minus minus plus, plus minus minus, તો એનો જવાબ આવશે માઇનસ આઠ. માઇનસ માઇનસ પ્લસ ને આઠ દુ સોળ, તો જવાબ થઈ જશે પ્લસ સોળ. કેટલો આવશે? પ્લસ સોળ, જે ઓપ્શન નંબર તમને એમાં આપેલો છે. ત્યાર પછી એક્સને એક્સ વડે ગુણીએ તો એક્સ વર્ગ બનશે. શું બનશે? એક્સ વર્ગ. ગુણી દસમાંથી બાદ કરો તો આખા પદને દસમાંથી બાદ કરો તો દસ માઇનસ એક્સ વર્ગ, જે તમારો ઓપ્શન નંબર સીમાં આપેલું છે. ત્યાર પછી ચોથામાં જો ખાલી જગ્યા વિજાતીય પદો છે. વિજાતીય પદો મતલબ કે ચલ અને ચલની ઘાત સમાન ન હોય તેવા. તો અહીંયા એક્સની બે, અહીંયા એક્સની બે સમાન કહેવાય, એક્સની ત્રણ, એક્સની ત્રણ સમાન કહેવાય, એક્સ વર્ગ વાય, એક્સ વર્ગ વાય આ પણ સમાન કહેવાય. જ્યારે અહીંયા ચલ એક્સ આપ્યો છે અને અહીંયા વાય આપ્યો છે તો આ વિજાતીય પદો કહેવાય. ત્યાર પછી આગળ પાંચમામાં છ એક્સનો ઘન માઇનસ ચાર એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા આઠમાં ખાલી જગ્યા પદો છે, તો પદો ગણીએ. આ એક, બે, ત્રણ ને ચાર, તો પદો આપણે પ્લસ માઇનસની નિશાનીથી અલગ પડતા હોય તો આમાં ચાર પદ આપેલા છે. ત્યાર પછી આગળ ખાલી જગ્યા સજાતીય પદો, હમણાં જ ઉપર આપણે ચોથા વિકલ્પમાં જોયું, સજાતીય હોય તો ચલ અને ચલની ઘાત સમાન હોય, તો આ એક્સ અહીંયા એક્સ, તો આ સમાન જ છે, તો ઓપ્શન નંબર એ જ આપણો જવાબ બનશે. બીજા ખાલી ચેક કરી લઈએ. એક્સનો વર્ગ વાય, તો અહીં એક્સનો વર્ગ નથી એટલે આ ન આવે. અહીંયા એક્સ આપ્યો છે, અહીંયા વાય આપ્યો છે, તો આ પણ ન આવે. અહીંયા એક્સ છે, અહીંયા વાય છે, તો આ પણ ન આવે. આગળ સહગુણક ભલે ગમે તે આપ્યો હોય, પણ ફક્ત ને ફક્ત મારે ચલ અને ચલની ઘાત જ જોવાની રહેશે આમાં. ત્યાર પછી સાતમામાં જો માઇનસ પાંચ આપ્યું છે, અહીંયા એક્સ, અહીંયા એક્સ, તો એક્સની બે ઘાત થઈ જાય. અહીંયા વાય એક વાર, અહીંયા એક વાર, અહીંયા એક વાર, તો વાયની ત્રણ થશે. તો માઇનસ પાંચ એક્સ વર્ગ વાય ઘન, જે તમને ઓપ્શન નંબર ડીમાં આપેલું છે. ત્યાર પછી માઇનસ છ એક્સ વાય વર્ગ ઝેડ ઘનમાં સંખ્યાત્મક સહગુણક, સંખ્યા સ્વરૂપે શું આપ્યું? તો કે માઇનસ છ, એ આપણો જવાબ બનશે માઇનસ છ. ત્યાર પછી પ્રકરણ 11માં જોઈએ. પ્રકરણ 11ની ગણતરી અહીંયા કરીશું આપણે.
એમાં આપ્યું 2 235.6ને પ્રમાણિત સ્વરૂપમાં લખવું તો આ પોઈન્ટ ઉઠાવીને આ મૂકું તો 2.356 થઈ ગયું. બે પોઈન્ટ ડાબી બાજુ ખસો તો 10નો વર્ગ બની જાય. તો આપણો જવાબ બની જશે 2.356 ગુણ્યા 10નો વર્ગ, એટલે ઓપ્શન નંબર એમાં. ત્યાર પછી 10,000 એટલે ખાલી જગ્યા. તો 10,000માં જો એકની પાછળ કેટલા શૂન્ય છે? એક, બે, ત્રણ અને ચાર, તો 10ની 4 ઘાત જવાબ બનશે. ત્યાર પછી અહીંયા 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ડેશ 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 10 વખત લખીએ તો 7ની 10 ઘાત થઈ જાય, તો ઓપ્શન નંબર સી. ત્યાર પછી ચોથા વિકલ્પની ગણતરી આપણે અહીંયા કરીશું, જેમાં આપ્યું છે ચારનો ઘન ભાગ્યા બેનો ઘન. તો આને પહેલાં ઘાતના સ્વરૂપમાં લખું તો બેનો વર્ગ લખાય, કૌંસનો ઘન છેદમાં બેનો ઘન. ઘાતની ઘાતનો ગુણાકાર કરું તો બે તરીને છ, બે તરી છ, નીચે બેની ત્રણ, ઉપર છ ઘાત મોટી છે અને ત્રણ ઘાત નાની છે, તો નીચેથી ઉપર લઈ જઈને બાદબાકી કરીએ તો આવું બને બેની છ માઇનસ ત્રણ, કેટલી વધી? બેની ત્રણ ઘાત. તો બેનો ઘન કરીએ, બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર ને ચાર દુ આઠ, આઠ આપણો જવાબ બનશે, જે ઓપ્શન નંબર તમને ડીમાં આપેલો છે. ત્યાર પછી પાંચની ચાર ઘાત, પાંચમા વિકલ્પમાં જોઈ લઈએ કેટલું આપ્યું છે? પાંચની ચાર ઘાત, તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાયો પાયો 25, અહીંયા પાયો પાયો 25, એટલે 25નો વર્ગ થઈ જાય 625, જે તમને ઓપ્શન નંબર સીમાં આપેલો છે 625. ત્યાર પછી બેની ત્રણ ગુણ્યા ત્રણની ત્રણ, મતલબ કે જો અહીંયા આવું બન્યું છે છઠ્ઠા વિકલ્પમાં બેની ત્રણ ગુણ્યા ત્રણની ત્રણ, ઘાત સમાન છે તો એને બહાર કોમન લખશું, તો બે ગુણ્યા ત્રણની ત્રણ ઘાત, તો બે તરી છ, છનો ઘન, તો છનો ત્રણ વખત ગુણાકાર કરીએ, છ છ 36 ને 36 ગુણ્યા છ એટલે 216, બેનો છનો ઘન કેટલો થઈ જાય? 216, જે ઓપ્શન નંબર તમને બીમાં આપેલો છે. ત્યાર પછી સાતમો, એમાં જોઈએ બેની છ ઘાત ભાગ્યા બેની બે ઘાત, ઉપર ઘાત વધારે છે, નીચેથી ઉપર લઈ જઈને બાદ બાકી કરીએ તો બેની છ માઇનસ બે, તો બેની કેટલી થઈ જાય? ચાર ઘાત. બેનો ચાર વાર ગુણાકાર કરીએ, એક, બે, ત્રણ અને ચાર, કેટલું બનશે? બે દુ ચાર, ચાર દુ આઠ ને આઠ દુ 16. આનો જવાબ હશે 16. સોરી, અહીંથી જ જવાબ મળી ગયો, બેની ચાર ઘાત, કિંમત નથી લખવાની, તો બેની ચાર ઘાત આપણો જવાબ છે. ત્યાર પછી આઠમો, તો આઠમાની ગણતરી આપણે અહીંયા કરીશું. બેની બે ઘાત કૌંસની ત્રણ ઘાત. તો જોયો, અહીંયા બે ઘાતની ઘાતનો શું થઈ જાય? ગુણાકાર. બેની ત્રણ, બે તરીને છ, બેની છ ઘાત. તો બેનો છ વાર ગુણાકાર કરીશું. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 દુ 32 અને 32 દુ 64. તો બેની છ ઘાતનો જવાબ કેટલો થઈ ગયો? 64. ત્યાર પછી આપણે આગળ ખરા ખોટા પણ લઈ લઈએ, જ્યાં જરૂર પડશે ત્યાં ગણતરી જોઈ લઈશું. એમાં પ્રકરણ 11ના ખરા ખોટા આપેલા છે, એવા છ વિધાન પૂછાવાના છે. તો છમાંથી એક માર્ક કપાય નહીં એવા પ્રયત્નો આપણે કરીશું. એમાં પહેલું આપ્યું છે એની બે, એની ત્રણ અને એની ચાર. તો આધાર સરખા એકવાર લખાય, પર ઘાતનો સરવાળો કરીએ તો બે વત્તા ત્રણ પાંચ, પાંચ વત્તા ચાર. તો જવાબ મને આવો મળવો જોઈએ, એની નવ ઘાત, જે મળતો નથી, તો પહેલું આપણું ખોટું હશે. બીજું એકની બે, બેની બે, ત્રણની બે. તો અહીંયા આધાર સમાન થઈ ગયો, તો એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ કૌંસની બે ઘાત, ત્રણ દુ છ ને છ એકુ છ, તો છની બે ઘાત હોવું જોઈએ. તમને અહીં 12 આપ્યા છે એટલે ખોટું. તો છનો વર્ગ 36 મળે છે એટલે ખોટું. ત્યાર પછી નવની ત્રણ ઘાત, તો નવનો ત્રણ વાર ગુણાકાર કરીએ, નવ ગુણ્યા નવ ગુણ્યા નવ, નેવે નેવે 81, 81 ગુણ્યા નવ અહીંયા કરી લઈએ, કેટલા આવે છે ચેક કરીએ. નવ એકુ નવ, નવ અઠ્ઠાને 72, 729 આવે છે. તો હા, એનો જવાબ હા હશે, સાચો છે. પછી અહીંયા 9000ના ભાગ પાડીએ તો નવ ગુણ્યા હજાર ભાગ પડે આના, તો નવનો ત્રણનો વર્ગ નવ લખાય, તો દસની ત્રણ ઘાત એટલે હજાર થઈ જાય. તો આવું જ આપ્યું તમને જો, તો એ સાચું છે. ત્યાર પછી આગળ પાંચમામાં ત્રણની છ ઘાતની કિંમત, તમે ત્રણનો છ વાર ગુણાકાર કરો તો ત્રણ તરી નવ, ત્રણનો વર્ગ કરી અહીંયા જ આપણે નવ અને નવનો પાછો ત્રણ સાથે ગુણાકાર કરીએ તો નવ તરી 27 થઈ જાય. ત્રણ તરી નવ, નવ તરી 27, તો 18 કરતાં વધી જ જવાની કિંમત, એટલે ખોટું છે. ત્યાર પછી આગળ છઠ્ઠામાં ત્રણની ચાર અને બેની બે, અહીંયા કોઈ આધાર સરખા નથી, તો ઘાતનો આપણે ગુણાકાર કરી શકીએ કે ત્રણ દુ છ, પણ ક્યારે? આધાર બંને બાજુ સમાન હોય ત્યારે. તો જો દેખાઈને જ ખબર પડે છે ખોટું હોય છે. કોઈ પણ સંખ્યાની જવાબ, કોઈ પણ સંખ્યાની જીરો ઘાત જવાબ શું થઈ જાય? એક. એટલે ચારની જીરો ઘાત એક. આ બાજુ 540ની જીરો ઘાત, પણ એનો પણ જવાબ એક. તો આ બંને કેવા છે? સમાન છે, એટલે સાતમામાં સાચું. આઠમું, અહીંયા દસની એક ગુણ્યા દસની નવ, તો આધાર સરખા, ઘાતનો સરવાળો, તો દસની કેટલી થવી પડે? 10 ઘાત. તમને 100ની નવ ઘાત આપી છે, આવું બને નહીં, તો આઠમું આપણું ખોટું. ત્યાર પછી નવમામાં પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું, જે હમણાં જ ઉપર આવી ગયું આપણે વિકલ્પોમાં, એના જેવું છે.
તો આ પોઈન્ટ ખસેડી અને જો હું અહીં મૂકું તો આવું થાય 2.3615. બે વખત પોઈન્ટ ખસેડો તો 10ની 2 ઘાત મળવું જોઈએ. કેટલું મળવું જોઈએ? 10ની 2 ઘાત. તમને આપ્યું છે આ પોઈન્ટ, તમારો પોઈન્ટ આ બાજુ ખસેડો તો એ નીચે આવવું જોઈએ, પણ એવું છે નહીં. આ પોઈન્ટ રહ્યો 6થી એક અંક ખસ્યો આ ડાબી બાજુ, જમણી બાજુ એક અંક ખસ્યો છે તો છેદમાં હોવું જોઈએ, એવું આપેલું નથી, તો આપણે એ ઓપ્શન ખોટો ગણીશું નવમો. ત્યાર પછી દસમામાં જોઈ લઈએ, જેમાં આપ્યું છે 82,345. તો 8 ગુણ્યા 1 2 3 ને 4, તો 1 2 3 4, 8 ગુણ્યા 10,000 એટલે 80,000, 2 ગુણ્યા 1000 એટલે 2000, 3 ગુણ્યા 100 એટલે 300, 4 ગુણ્યા 10 એટલે 40 અને વત્તા 5. તો બધાનો સરવાળો કરીએ તો આ સંખ્યા મળી જાય છે, તો કે હા, તો એ જવાબ સાચું હશે. ત્યાર પછી 11મું, એની 5 ગુણ્યા બીની 4. જો આ બંનેનો અહીંયા ગુણાકાર કરીને મૂક્યો છે, મતલબ કે ઘાત સરખી હોય તો થાય, આ ઘાત સમાન છે નહીં, તો આ ખોટું છે. ત્યાર પછી 5ની કેટલી ઘાત? તો ઘાતની ઘાતનો ગુણાકાર 3 ચોકુને 12, તો આ સાચું છે, 5ની 12 ઘાત બને. ત્યાર પછી પ્રકરણ 13ના ખાલી જગ્યા ખરા ખોટા જોઈ લઈએ. કોઈ પણ લંબઘન આકાર હોય એનો પડછાયો વર્તુળ મળે, ખોટું, વર્તુળ ક્યારેય મળવાનો નથી. આઈસ્ક્રીમનો કોન 3D છે, આ સાચી વાત છે. જોકરની ટોપી 3D છે, આ સાચી વાત છે, કારણ કે બંને આકાર કેવા છે? શંકુ આકાર. શંકુ આકારને ત્રિપરિમાણીય હોય એટલે એને 3D તરીકે દર્શાવી શકાય. ત્યાર પછી ઘનનો પડછાયો ષટકોણ પડે છે, ખોટું. નોટબુકનો પડછાયો ગોળ મળે, ખોટું. ત્યાર પછી ચતુષ્કોણ એ 3D છે, ના, ચતુષ્કોણ એ 2D આકારની આકૃતિ છે, એટલે એ પણ ખોટું. લંબઘનને 12 શિરોબિંદુ હોય એ પણ ખોટું છે. લંબઘનના શિરોબિંદુ 8 હોવાના, 12 ન હોય, કેટલા હોય? 8. 2 રૂપિયાના સિક્કાનો પડછાયો વર્તુળ મળે, સાચું. ત્યાર પછી નવમામાં સમઘનને 8 ધાર, 8 ધાર ન હોય પણ કેટલી હોય? 12 ધાર હોય, એટલે એ આપણું ખોટું. લંબઘનને 8 બાજુ, બાજુ 8 ન હોય, બાજુ 6 જ હોય, એટલે એ ખોટું. સમઘન અને લંબઘન બેનો આકાર, લંબઘનમાં લંબાઈ વધારે હોય, જ્યારે સમઘનમાં બધી બાજુઓ સરખી હોય, તો 6 બાજુ છે, આને 6 હોય તો આને 6 જ હોય, એટલે સાચું છે. ત્યાર પછી સમઘનનો પડછાયો લંબચોરસ હોઈ શકે? હા, હોઈ શકે. તમે કોઈ પણ સમઘન આકાર હોય તેને ફેરવી અને એનો પડછાયો તમે લંબચોરસ લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7માં દ્વિતીય સત્રના અસાઇનમેન્ટમાં વિકલ્પો અને ખરા ખોટાનું સોલ્યુશન જોયું. હવે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાંથી આપણે ખાલી જગ્યાથી આગળ શરૂઆત કરીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો, જે તમામને આનો લાભ મળી રહે.